ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ દ્વારા આજે આઈપીએલની 18મી સિઝનની બાકીની મેચોનું જે ટાઈમ ટેબલ છે એ જાહેર કરી દીધું છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે લશ્કરી મુકાબલાને કારણે આઈપીએલ 2025ની જે મેચો હતી તે એક અઠવાડિયા માટે બંધ રાખવામાં આવી હતી. હવે જ્યારે યુદ્ધ વિરામની જાહેરાત કરવામાં આવી છે ત્યારે બીસીસીઆઈ તરફથી સોમવારના રોજ આઈપીએલના ટુર્નામેન્ટના બાકી રહેલી બધી મેચોનું સમયપત્રક જાહેર કરી દીધું છે. આઈપીએલ 2025ની બાકીની જે મેચો છે તે હવે 17 મેથી ફરી શરૂ કરવામાં આવશે અને જે ફાઇનલ છે, જે 25 મેના રોજ રમાવાની હતી, તે હવે 3 જૂનના રોજ રમાવાની છે. આઈપીએલની જે બધી જ મેચો છે તેનું ટાઈમ ટેબલ તમે સ્ક્રીન પર જોઈ શકો છો, જે બધી જ મેચો 17 મેના રોજથી શરૂ થશે. આઈપીએલ 2025ની જે નોકઆઉટ મેચો છે તે 29 મેથી શરૂ કરવામાં આવશે. પ્રથમ ક્વોલિફાયર 29 મેના રોજ, જ્યારે એલિમિનેટર 30 મેના રોજ અને જે ક્વોલિફાયર ટુ છે તે 1 જૂનના રોજ યોજવામાં આવશે. આઈપીએલ 2025ની જે ફાઇનલ છે એ 3 જૂનના રોજ રમાશે. હજુ સુધી આ નોકઆઉટ મેચના જે સ્થળ છે તેના વિશે કોઈ માહિતી આપી નથી. બાકીની તમામ મેચોના જે વેન્યુ છે, એટલે કે સ્ટેડિયમ છે, તે નક્કી કર્યા છે, પરંતુ આ જે ચાર નોકઆઉટ મુકાબલા છે તે ક્યાં રમાશે તેની હજુ સુધી કોઈ જાણ કરવામાં આવી નથી. તો જેવી જ કંઈ માહિતી મળશે તેવી જ તમને વિડીયો બનાવી જાણ કરી દઈશ. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને તમને આ માહિતી ગમી હોય તો વિડીયો લાઇક કરતા જજો અને ક્રિકેટ જગતની તમામ ખબરો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.